નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાત સરકારના પશુપાલન વિભાગની એક યોજના વિશે વાત કરીશું. યોજનાનું નામ છે મિત્રો ગાય ભેંસના ખાણદાણ માટે સહાય. આ યોજનાની અંદર મિત્રો દરેક પશુપાલકને ગાભણ ગાય ભેંસ માટે મિત્રો લાભાર્થી દીઠ 250 કિલો મિત્રો ખાણદાણ મફતમાં સરકાર દ્વારા આપવામાં આવશે. તો હવે મિત્રો આ યોજના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીએ. ઓનલાઈન અરજી મિત્રો તમારે IKHEDUT PORTAL પર કરવાની રહેશે. હાલમાં મિત્રો ઓનલાઈન અરજી ચાલુ છે. ઓનલાઈન અરજી મિત્રો તમારે કેટેગરી વાઇઝ કરવાની રહેશે, એટલે કે સામાન્ય જાતિના પશુપાલક હોય તો તેમને સામાન્ય જાતિના પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાણ સહાય યોજનાની અંદર કરવાની રહેશે. જો અનુસૂચિત જાતિના પશુપાલક હોય તો તેમને આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જ્યારે અનુસૂચિત જનજાતિના પશુપાલકોએ આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ઓનલાઈન અરજી મિત્રો તમારે કેટેગરી વાઇઝ કરવાની રહેશે. ખાણદાણ મિત્રો દરેક કેટેગરીના લોકોને 250 કિલો જ મળવાપાત્ર રહેશે. મિત્રો આ ખાણદાણ તમને તમારા જિલ્લાના દૂધ ઉત્પાદક સહકારી સંઘ હશે તેના દ્વારા મિત્રો ઉત્પાદિત થયેલ ખાણદાણ તે તમને વિતરણ કરશે. ત્યારબાદ મિત્રો તમામ ખેડૂતો એટલે કે પશુપાલકોને મિત્રો સહાય સરખી જ મળવાપાત્ર રહેશે. જેની અંદર મિત્રો 250 કિલો ખાણદાણ માટે 100% સરકાર દ્વારા સબસિડી ચૂકવવામાં આવશે. દરેક પશુપાલકને મિત્રો 250 કિલોગ્રામ ખાણદાણ ખરીદવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવશે. દરેક પશુપાલકને વર્ષમાં એક વખત આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો જો તમે વર્ષ 2023-24માં આ યોજનાનો લાભ લીધો હોય તો તમે વર્ષ 2024-25માં પણ મિત્રો આ યોજનાનો લાભ લઈ શકો. એટલે કે દરેક પશુપાલકને દરેક વર્ષે આ યોજનાનો મિત્રો લાભ મળવાપાત્ર થશે. રાજ્ય સરકાર દ્વારા નક્કી થયેલ ખાણદાણના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદક જે સહકારી સંઘ હશે તેની પાસેથી મિત્રો આ ખાણદાણ તમને મફતમાં મળશે. જ્યારે મિત્રો તમારી અરજી મંજૂર થાય ત્યારબાદ તમને આ ખાણદાણનું વિતરણ કરવામાં આવશે. તો મિત્રો અરજી કર્યા બાદ તમારે પશુપાલન વિભાગની કચેરીએ કયા કયા કાગળો જમા કરાવવાના રહેશે તેની વાત કરીએ. સૌપ્રથમ મિત્રો તમે ઓનલાઈન જે અરજી કરેલ હોય તે અરજીની એક પ્રિન્ટ, તેની સાથે મિત્રો આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ, 8નો ઉતારો, તમારા તાલુકાના મિત્રો જે વેટેનરી ઓફિસર હોય તેનો એક દાખલો રજૂ કરવાનો રહેશે, જે મિત્રો તમે જ્યારે ઓનલાઈન અરજી કરશો ત્યારે તેની સાથે નીકળશે.
ત્યારબાદ મિત્રો, એક પશુના ગર્ભ પરીક્ષણ અંગેનો દાખલો પણ રજૂ કરવાનો રહેશે, જે પણ મિત્રો તમે જ્યારે ઓનલાઈન અરજી કરો તેની સાથે નીકળશે. તો મિત્રો, કુલ આટલા કાગળો છે જે તમારે પશુપાલન વિભાગની કચેરીએ જમા કરાવવાના રહે છે. અને જ્યારે પશુપાલન વિભાગ દ્વારા મિત્રો તમને મંજૂરી આપવામાં આવે ત્યારબાદ તમારે તમારા નજીકના જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ પાસેથી મિત્રો આ KhanDan મફતમાં મેળવવાનું રહેશે. જો આ વિડીયો બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.